રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે junagadh શહેરની અનેક સોસાયટીમાં કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે. ધારાસભ્ય અને પૂર્વ ડેપ્યુટી મેયરના વોર્ડમાં લોકો કહેવાતા નગરસેવકોથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. junagadhમાં માત્ર 2 ઇંચ જેટલા વરસાદે તંત્રની કામગીરીની પોલ ખોલી નાખી છે અને તંત્રની પ્રિ-મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠ્યા છે. junagadhના ઝાંઝરડા રોડ પર આવેલા મહેશનગર વિસ્તારમાં હાલ ભૂગર્ભ ગટર તેમજ ગેસ અને પાણીની લાઇન નાખવા રોડ રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા હતા અને આ કામગીરી બાદ માત્ર માટીથી ખાડાઓ પૂરવામાં આવ્યા છે. તેના કારણે સ્થાનિક લોકો કાદવ કીચડ પથરાતા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, તો જનતાની સમસ્યાની સ્થાનિક નગરસેવકોને પરવા નહીં હોવાનો સ્થાનિક લોકોએ આક્ષેપ લગાવ્યો હતો. ત્યારે શેરી ગલીઓમાં કાદવ કીચડ જામ્યો હોવાથી સ્કૂલે આવતા જતા બાળકો તેમજ વડીલ વૃદ્ધો માટે ચાલીને જવું પણ ખૂબ જ દુષ્કર બની ગયું છે. ત્યારે સ્થાનિક લોકોએ તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે કે નહીં કરવામાં આવે તો આવનારી મનપાની ચૂંટણીમાં મતદાન બહિષ્કાર સુધીની ચીમકી આપી પોતાનો રોષ ઠાલવ્યો હતો.
આ પરિસ્થિતિમાં અમે અત્યારે એવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છીએ કે એમ લાગે છે કે અમે કોઈ પછાત વિસ્તાર અને એકદમ અર્બન વિસ્તારમાં જીવતા હોઈએ એવો અમને અહેસાસ થાય છે. કારણ કે આ સરકાર ભાજપની, રાજ્યમાં ભાજપની, કેન્દ્રમાં ભાજપની અને કોર્પોરેશન પણ ભાજપનું, અને કોર્પોરેશનમાં પણ ઉચ્ચ હોદ્દા ઉપર અહીંના કોર્પોરેટર ઊભા છે અને એમને વારંવાર રજૂઆત કરી છતાં એવો એમ કહે છે કાલે આવતીકાલે બે ફૂટ ખાડો ખોદી, આ બધા રસ્તો ખોદી અને એની અંદર અમે સિમેન્ટનો રોડ બનાવશું, પણ હવે એનું કાલ કે દિવસે થાય એ અમને ખબર પડતી નથી. માટે મહેરબાની કરીને આ બધા કોર્પોરેટરને જણાવવાનું કે તમે જરા અહીંયા ધ્યાન આપો અને અહીંની વ્યવસ્થા વિચારો. અહીંયા લેડીઝ 2-3 લેડીઝ તો રસ્તામાં પડી ગયા અને હાથના ફ્રેક્ચર થયા છે. એમ્બ્યુલન્સ પણ અહીંયા આવતી નથી. એમ કહે છે કે તમે પેશન્ટને બહાર રોડ ઉપર લઈ આવો. વિદ્યાર્થીઓને લઈ આવવા માટે અત્યારે અમારે એમને મૂકવા જવા પડે છે, લેવા જવા પડે છે. ઘરના કંઈ કામકાજ માટે પણ પુરુષોએ જ જવું પડે, બૈરા જ નીકળી શકે એમ નથી, એવી પરિસ્થિતિ છે.
આજ આ 3 મહિનાથી આવી રોડની દશા છે. આ વાલ અહીંયા 5 મહિના થયા, કોઈ રિપેર કરવા નથી આવ્યું. અમારી બાજુમાં ઓલા દાદા રહે છે, એ દાદા પડી ગયા છે, જોવો તમે એની દશા. હવે એ દાદાને અત્યારે એ માજી સેવા કરે છે, કોણ જવાબદાર એની માટે? કાંઈ જવાબ જ નથી દેતા, ફોને નથી ઉપાડતા. અને હમણાં ચૂંટણી આવશે ને તો બધે ભજીયા ખાહે ને મજા કરશે અમારા જ રૂપિયે. અહીં રામધુના રોડ માટે ગટરના પાણી ઘરમાં ગરી જાય છે. બે બાપા પડી ગયા છે, જોઈ જાવ. ઈ લોકોને કયો કે અહીંયા આવો, નહીતર હવે મહિના દિવસ પછી ચૂંટણી છે ને તો કોઈ મત નહીં આપે.
junagadh મહાનગરપાલિકા દ્વારા આમ તો જુદા જુદા વિસ્તારમાં ટોરેન્ટ ગેસ, પાણીની પાઇપલાઇન અને ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે. અંતર્ગત જે વોર્ડોમાં રસ્તા તોડવાની મહાનગરપાલિકાએ ફરજ પડી. હાલ વરસાદી સિઝન છે, આવા તૂટેલા રસ્તાઓને રિપેર કરી અને મોટેબલ કરવાની પણ જવાબદારી મહાનગરપાલિકાની છે. અંતર્ગત ગઈ સ્ટેન્ડિંગ કમિટીમાં દરેક વોર્ડમાં કોરિસ્પોઇલ માટેના 5 લાખ રૂપિયા દરેક વોર્ડ પ્રમાણે ફાળવેલા છે. એટલે જ્યાં રસ્તાઓ તૂટેલા હશે તો એને ટેમ્પરરી રિપેર મહાનગરપાલિકા દ્વારા હાલ કાર્યવાહી ચાલી પણ રહી છે. જે રસ્તાઓ તોડ્યા છે એને સિમેન્ટ રોડ અને અથવા તો ડામર રોડ બનાવવા માટેના વર્ક ઓર્ડરો પણ થઈ ગયા છે.